પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. જ્યોર્જ ગુર્જીએફ અને ઓશોની વિચારધારાને ખૂબ જ સરળ શબ્દોમાં બ્રહ્મલીન સ્વામી બ્રહ્મ વેદાંતજીએ તેમના જાગરણ પુસ્તકમાં બહુ જ સરળ અને સાદી ભાષામાં આ બોધને ઉજાગર કર્યો છે. એમના કેટલાક જાગરણ પુસ્તકમાંથી અવતરણો ટાંકી અને ત્યારબાદ એક નાનકડી રચનાનું પઠન કરીએ. માણસો સપનામાં જીવે છે, માણસો સપનામાં જીવે છે, કોઈ બોધ નથી. કેટલાક ક્યારેક જાગે છે, ઉઠે છે અને કેટલાક જાગી ને વળી પાછા પડખું ફેરવી ને સૂઈ જાય છે. ચૈતન્યના પ્રદેશનું આકર્ષણ શાશ્વત છે અને આપણી પકડમાં આવતું નથી. નાની નાની વાતો જીવને બેચેન કરી દે છે. પૈસા, કુટુંબ, માલ મિલકત ને દેશ. શરીર એક સાધન છે. દરેકની ભીતર પરમાત્માએ એક ઝરણું મૂકેલું જ છે. આપણું જે વ્યવહારિક જીવન છે તેનાથી પર એક વાસ્તવિક જીવન છે જે આપણામાં પ્રગટાવી શકાય છે. જોયા કરનારનું કદી ભલું થતું નથી. જેને પેટ ભરવું છે તેને ખાવું પડે છે.
અને છેલ્લે ખૂબ ઉત્તમ વાત કરી છે કે ભાવ જ્યારે પોતે પોતાને જુએ એ થયો સાક્ષી ભાવ. ભાવ જ્યારે પોતે પોતાને જુએ એ થયો સાક્ષી ભાવ. રોબર્ટ અલ બર્ટનની ભાષામાં આને દ્વિમુખી અવધાન કે આત્મસ્મરણની અવસ્થા કહી શકાય. હવે ત્યારબાદ એક નાનકડી રચનાનું પઠન કરું છું. વર્તમાનના કદી હાલે, વર્તમાનના કદી હાલે, કશું નથી બનતું કાલે. વર્તમાનના કદી હાલે, કશું નથી બનતું કાલે. વર્તમાનના કદી હાલે, કશું નથી બનતું કાલે. તો જે છે એ છે તે છે. વર્તમાનમાં હાજર રહી અને આ જે હોવાપણું છે એને જોવાનું છે. કાલમાં મિથ્યા તું જગત. સામાન્ય રીતે આપણે કાલમાં જ જીવીએ છીએ, આવતીકાલ અથવા તો ભૂતકાળ. આવતીકાલ આપણે ભવિષ્યના સ્વપ્ન જોઈએ છીએ અને ભૂતકાળમાં આપણે અગાઉ બની ગયેલા બનાવોમાં ખોવાઈ જઈએ છીએ. કાલમાં મિથ્યા તું જગત, અહંકાર થકી એ હાલે. કાલમાં મિથ્યા તું જગત, અહંકાર થકી એ હાલે. તો આ હાલે છે એ જે અહંકાર છે આપણો, એના થકી બધું ચાલી રહ્યું છે. તો જે વ્યવહારિક જીવન ચલાવી રહ્યો છે એ હું આપણો અહંકારી હું છે, વાસ્તવિક હું નથી. વર્તમાનના કદી હાલે, કશું નથી બનતું કાલે. કાલમાં મિથ્યા તું જગત, અહંકાર થકી એ હાલે. આ હું શરીરથી જન્મ છે, આ હું શરીરથી જન્મ છે, અસત સમયથી ચાલે. આ હું શરીરથી જન્મ છે, અસત સમયથી ચાલે. વર્તમાન ના કદી હાલે, કશું નથી બનતું કાલે. સત્ય સત નિત્ય સતત, સત્ય સત નિત્ય સતત, અસત ફૂલે ફાલે કાલે. સત્ય સત નિત્ય સતત, અસત ફૂલે ફાલે કાલે. વર્તમાન ના કદી હાલે, કશું નથી બનતું કાલે. સમય કાળમાં ના હોવું, સમય કાળમાં ના હોવું, અસ્તિત્વ ક્ષણમાં માલે. સમય કાળમાં ના હોવું, અસ્તિત્વ ક્ષણમાં માલે. વર્તમાન ના કદી હાલે, કશું નથી બનતું કાલે. સમય કાળમાં ના હોવું, અસ્તિત્વ ક્ષણમાં મહાલે. વર્તમાન ના કદી હાલે, કશું નથી બનતું કાલે. કશું નથી બનતું કાલે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આયુર્વેદ કોલેજના ધન્વંતરી મંદિરના આ લીલાછમ નજારાને વર્તમાનમાં હાજર રહી અને નિરખવો એ આત્મસ્મરણની એક છટા જ છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વકારણ કારણમ.